મહિધરપુરા રૂપિયા છવ્વીસ પોઈન્ટ ઓગણપચાસ લાખની કિંમતના હીરા પેટે આપેલા ચેક ચાર વખત રિટર્ન, પોલીસ દ્વારા ચારે આરોપીની ધરપકડ કરી વરઘોડો કાઢ્યો. મહિધરપુરાના હીરા વેપારી પાસે પ્રતિષ્ઠિત વેપારીઓ તરીકે ઓળખ કરાવી દલાલ અને ત્રણ ઠગોએ છવ્વીસ પોઈન્ટ ઓગણપચાસ લાખનો માલ ખરીદી આપેલા ચેક ચાર વખત બાઉન્સ કરાવતા મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો. પૂણા ગામ શ્રીવિલા રેસિડેન્સીમાં રહેતા ધ્રુવિશ વિઠ્ઠલ સતાસિયા વસ્તાદેવડી રોડ સ્થિત ગાયત્રી ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં પૂજા ડાયમંડના નામે હીરાનો વેપાર કરે છે. મહિધરપુરા હીરા બજારમાં તેઓ હીરાની લે વેચ કરતા આપવા હોય માર્ચ ચોવીસ માર્ચમાં તેમને જીમિત ઓધવજી કુકડિયા, રહેઠાણ ગીતા એપાર્ટમેન્ટ, નાનપુરા મળ્યો હતો. પોતે હીરા બજારમાં દલાલી કરતો હોવાનું જણાવ્યું હતું, પરંતુ તેને કદી આ વેપારી મળ્યા ન હતા. પોતે સારી પાર્ટીઓ સાથે પરિચય ધરાવતો હોવાનું જણાવતા તેની સાથે ધંધો કરવા ધ્રુવિશ તૈયાર થયા હતા. દલાલે જેનિશ ધનજી ભાદાણી અને હર્ષિલ મેઘજી પટેલ ઉર્ફે કાકડિયાની પાટીદાર ભવન પાસે કોહિનૂર બિલ્ડિંગમાં કૃપા ડાયમંડના નામે ઓફિસ હોવાનું જણાવી એકવીસ દિવસમાં પેમેન્ટની શરતે અઠ્ઠાવન પોઈન્ટ સત્તાવીસ લાખના હીરા અપાવ્યા હતા. થોડા દિવસ બાદ વિપુલ વિઠ્ઠલ કાકડિયાને આઠ પોઈન્ટ બાવીસ લાખનો માલ સાત દિવસમાં જ પેમેન્ટનું કહી અપાવ્યો હતો. જીમિત અને જેનિસે જે ચેક આપ્યા હતા તે એક નહીં ચાર વખત બાઉન્સ થતા આ વેપારી કોહિનૂર બિલ્ડિંગ સ્થિત ઓફિસે પહોંચતા જીમિત અને બીજા ત્રણેય વેપારીઓ એક જ ઓફિસમાં બેસતા હતા. તેમણે બીજા પણ વેપારીઓને નવડાવ્યા હોવાનું જાણવા મળતા આ વેપારી સીધો મહિધરપુરા પોલીસ મથકે પહોંચ્યો હતો. પોલીસે લોકોને ઠગતી આ ચોકડીને પકડી લીધા હતા. ચારેયની હીરા બજારમાં લઈ જઈ વરઘોડો કાઢવામાં આવ્યો હતો. બીજા પણ ત્રણેક વેપારીઓ તેમની વિરુદ્ધ અરજી આપી જતા છેતરપિંડીનો આંક વધવાની સંભાવના પોલીસે જતાવી હતી.
સત્ય માટે હંમેશા સત્યની સાથે જોડાઈ રહો R Surat news ચેનલની સાથે.